તો PM Modi હાલ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે સોમવારે નિકોલ વિસ્તારમાં રેલી હતી. તે દરમિયાન એક ફોટો લેવાયો હતો, જેમાં એક બહેન રોડ શોમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આરતી ઉતારતા ભાવુક થઈ ગયા હતા. આ તસવીર ઉપર પદ્મશ્રી કવિ તુષાર શુક્લએ પોતાની અભિવ્યક્તિ કરી છે. પોતાના શબ્દોથી આ તસવીરને લઈને એક વિશેષ ભાવ તેમણે વ્યક્ત કર્યો છે. તો તેમણે લખ્યું છે કે જુદી છે તસવીર આ, જ્યોત ઝળહળતી પ્રતિબિંબિત છે અશ્રુજળ મહી, આરતીની આશકા લઈ આશીષ દેતો હાથ છે, કોઈ અભિનય નહીં ન સહેજે કોઈ આડંબર દિશે, સીધી સાદીને સરળ અહીં માતૃશક્તિ સાથ છે, ધન્ય થાતી આંખની પણ થઈ શકે છે ધારણા, જેની સાથે જન હૃદયનો ધબકતો સંગાથ છે, પળ આ નિર્મળ નેહબીની થઈ ગઈ અહીં થીર આ, જુદી છે તસવીર આ. તો આ પ્રકારે તેમણે ભાવની સુંદર અભિવ્યક્તિ કરી અને કાવ્ય પંક્તિના આ જે શબ્દો છે, અદ્ભુત અને અનન્ય આ શબ્દો. 25 ઓગસ્ટમાં ભારે ઉમળકાભેર વડાપ્રધાન નરેન્દ્ર મોદીની રેલી જ્યારે પસાર થઈ રહી હતી, આ નિકોલ વિસ્તારના દ્રશ્યો રેલીના અમે આપને બતાવી રહ્યા છીએ અને કઈ રીતે લોકોએ ખૂબ જ ઉમળકાભેર વડાપ્રધાનનું સ્વાગત કર્યું, કેમ કે ઓપરેશન સિંદૂર બાદ પહેલી વખત વડાપ્રધાન વતનની મુલાકાતે અને હકડેઠઠ જનમેદની ઉમટી હતી. સમગ્ર નિકોલ વિસ્તાર ખીચોખીચ લોકોથી ભરાઈ ગયો હતો અને ભારે જનમેદની વડાપ્રધાનની એક ઝલક મેળવવા માટે લોકોની અંદર એટલી આતુરતા જોવા મળી અને આ તમામ પ્રેમ, આ તમામ જે ભાવસભર દ્રશ્યો જે સર્જાયા હતા એ દ્રશ્યો વિશે કાવ્ય પંક્તિઓની અંદર ભાવની અભિવ્યક્તિ તેમણે કરી. તો કાવ્ય પંક્તિના દ્રશ્યો પર નજર કરીએ. જુદી છે તસવીર આ, જ્યોત ઝળહળતી પ્રતિબિંબિત છે અશ્રુ જળમહી, આરતીની આશકા લઈ આશીષ દેતો હાથ છે, કોઈ અભિનય નહીં ન સહેજે કોઈ આડંબર દિશે, સીધી સાધીને સરળ અહીં માતૃશક્તિ સાથ છે, ધન્ય થાતી આંખની પળ થઈ શકે છે ધારણા, જેની સાથે જનહૃદયનો ધબકતો સંગાથ છે, પણ આ નિર્મળ નેહબીની થઈ ગઈ થીર આ, જુદી છે તસવીર આ. તો આ શબ્દો અને આ શબ્દોની અંદર જે રીતે એક ભાવ પ્રગટ થઈ રહ્યો છે કે કઈ રીતે વડાપ્રધાન જ્યારે વતનમાં પધાર્યા છે, ગુજરાતનો પનોતો પુત્ર જ્યારે વતનમાં પધારે ત્યારે કઈ રીતે એક માતૃશક્તિનો સાથ તેમને મળ્યો છે, એના ઉપર સુંદર ભાવની અભિવ્યક્તિ.